જય હિન્દ જય જય ગરવી ગુજરાત આજે ઘડીની જે પેટા ચૂંટણી યોજાવાની છે એ માટે આમ આદમી પાર્ટીએ માન્ય અરવિંદ રાષ્ટ્રીય નેતૃત્વ પ્રદેશ નક્કી કર્યું છે કે યુવા ચહેરો અને લડાયક ચહેરો જગદીશભાઈ ગણપતભાઈ ચાવડાને ઉમેદવાર તરીકે જાહેર કરીએ છીએ ઘડી વિધાનસભામાં તેઓ ઘડી સહિત આખા ગુજરાતના સમાજના લોકો માટે એમણે અવાજ ઉઠાવ્યો છે તેઓ આમ આદમી પાર્ટીના એસસી વિંગના પ્રદેશ અધ્યક્ષ પણ છે અને મજબૂતાઈથી કડી વિધાનસભાની ચૂંટણી જગદીશભાઈ અને આખી ટીમ આમ આદમી પાર્ટીની લડશે અને જીતશે મને પૂરો વિશ્વાસ આ ચૂંટણી ભાજપને ભાજપના ભ્રષ્ટાચાર ભાજપનો અત્યાચાર ભાજપનો હોય આપવાનો સમય એટલે કડી વિશાવદન ની ચૂંટણી છે ત્યારે આજે કડી વિધાનસભામાં માન્ય જગદીશભાઈ ચાવડાને જાહેર કરતા મેં આનંદ ઉભી રહી અને મને પૂરો વિશ્વાસ જગદીશભાઈ ચાવડા મજબૂત આવી કડી વિધાનસભાની ચૂંટણી લડશે અને જીતશે